akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર બકુલા પરમાર વાંચે છે. પ્રધાનમંત્રી narendra modi એ આજે વિશ્વ વન્યજીવન દિવસ નિમિત્તે જૂનાગઢ જિલ્લાના સાસણગીર ખાતે રાષ્ટ્રીય વન્યજીવન બોર્ડની સાતમી બેઠકની અધ્યક્ષતા કરી હતી. આ બેઠકમાં કેન્દ્રીય પર્યાવરણ મંત્રી ભૂપેન્દ્ર યાદવ, વિવિધ રાજ્યોના સભ્યો, આ ક્ષેત્રમાં કાર્યરત એનજીઓના પ્રતિનિધિઓ, મુખ્ય વન્યજીવન વોર્ડન અને વિવિધ રાજ્યોના સચિવોએ ભાગ લીધો હતો. બોર્ડની બેઠકમાં વન્યજીવન સંરક્ષણ અને વ્યવસ્થાપનને લગતા વિવિધ મુદ્દાઓ ઉપર ચર્ચા કરવામાં આવી હતી. આ બોર્ડ પ્રધાનમંત્રીના અધ્યક્ષપદે વન્યજીવન અને જંગલોના સંરક્ષણ અને વિકાસને પ્રોત્સાહન આપવા માટે કાર્ય કરે છે.
સાસણ ગીરમાં યોજાયેલી નેશનલ વાઇલ્ડલાઇફ બોર્ડની સાતમી બેઠક દરમિયાન પ્રધાનમંત્રી narendra modi એ વર્ચ્યુઅલ માધ્યમથી જૂનાગઢમાં વન્યજીવ સંરક્ષણ માટે રાષ્ટ્રીય રેફરલ સેન્ટરનો શિલાન્યાસ કર્યો અને સોળમી એશિયાઈ સિંહોની ગણતરી બે હજાર પચીસનો પણ શુભારંભ કર્યો. તેમણે કોઇમ્બતુરમાં માનવ વન્યજીવન સંઘર્ષ વ્યવસ્થાપન કેન્દ્રનું ઉદઘાટન પણ કર્યું. બેઠક પહેલા શ્રી મોદીએ ગીર રાષ્ટ્રીય ઉદ્યાનમાં જંગલ સફારીનો આનંદ માણ્યો અને ગીરમાં સિંહ સદન સંકુલમાં વૃક્ષારોપણમાં પણ ભાગ લીધો. પ્રધાનમંત્રીએ વન્યજીવ સંરક્ષણ અને વ્યવસ્થાપનના ઉદ્દેશ્યથી ફિલ્ડ સ્ટાફ માટે પેટ્રોલિંગ બાઇકને લીલી ઝંડી આપી હતી અને બાદમાં ઇકો ગાઇડ, ટ્રેકર સહિતના મહિલા વનકર્મીઓ સાથે પણ સંવાદ કર્યો હતો. અપર્ણા ખૂંટ, આકાશવાણી સમાચાર, અમદાવાદ.
એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ એશિયાટિક સિંહોના રહેઠાણને બચાવવામાં આદિવાસી સમુદાયો અને મહિલાઓની ભૂમિકા બિરદાવી હતી. રાજ્યની ત્રીસ હજારથી વધુ હાઉસિંગ અને હાઉસિંગ સર્વિસ સોસાયટીઓ માટે રાજ્ય સરકારની ટ્રાન્સફર ફી નક્કી કરાઈ છે. સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું કે સહકારી કાયદામાં થયેલા સુધારા અંતર્ગત હાઉસિંગ અને હાઉસિંગ સર્વિસ સોસાયટીઓમાં કોઈપણ ઘરના ખરીદ વેચાણ સમયે કુલ અવેજ રકમના શૂન્ય પોઈન્ટ પાંચ ટકા અથવા વધુમાં વધુ એક લાખ રૂપિયા કરતાં વધુ ટ્રાન્સફર ફી વસૂલ કરી શકાશે નહીં. શ્રી વિશ્વકર્માએ ઉમેર્યું કે ટ્રાન્સફર ફી બાબતે સહકારી કાયદા અને નિયમોમાં જોગવાઈ ન હોવાના અભાવે સોસાયટીઓ દ્વારા મનમાની કરીને વ્યક્તિઓ પાસેથી મોટી ટ્રાન્સફર ફી વસૂલ કરાતી હોવાની ફરિયાદો રાજ્ય સરકારને મળતી હતી. અરવલ્લી જિલ્લાના મોડાસામાં શ્રીનાથ કો-ઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના નવીન ભવનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ સાથે મંડળીના રજત જયંતિ મહોત્સવની પણ ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે પ્રદેશ સહકાર ભારતીના અધ્યક્ષ મહેશ પટેલે લોકરની સુવિધા અંગે માહિતી આપતા આ મુજબ જણાવ્યું હતું.
સભાસદોથી લઈ અને મેનેજમેન્ટની જવાબદારી જે સંભાળી રહ્યા છે ચેરમેન શ્રી, કારોબારી સભ્યો, આ બિલ્ડિંગમાં સભાસદોની ખૂબ આધુનિક સગવડો જેવું કે લોકર. અત્યારે અમે જોઈ રહ્યા છીએ જિલ્લા બેંકમાં લોકરની ખૂબ ડિમાન્ડ છે. નાગરિક બેંકો કરી રહી હતી, સરકારે આદરણીય અમિતભાઈ સાહેબે સહકારથી સમૃદ્ધિની શરૂઆત કરી છે. એમાં પ્રાથમિક મંડળી તરીકે શરાફી મંડળીઓને પણ લોકર મૂકવાની મંજૂરી આપી છે અને આ મંડળીએ એ તરફ પગલું લીધું છે.
કેન્દ્રશાસિત પ્રદેશ દમણના સ્વાતંત્ર્ય સેનાની બાબુભાઈ રાણાનું લાંબી માંદગી બાદ છન્નું વર્ષની વયે અવસાન થયું છે. આજે તેમના નિવાસસ્થાનથી અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં દમણ દીવના સાંસદ ઉમેશ પટેલ, પોલીસ અધિકારીઓ જોડાયા હતા. દમણના અમારા પ્રતિનિધિ જણાવે છે કે બાબુભાઈ રાણાએ વર્ષ ઓગણીસો એકસઠમાં દમણની સ્વતંત્રતા ચળવળમાં સક્રિય ભૂમિકા ભજવી હતી. મહેસાણા જિલ્લા શિક્ષણ સમિતિ દ્વારા તેત્રીસ શિક્ષકોની માનદ સેવાથી બે ડિજિટલ પુસ્તકોની રચના કરાઈ છે. આ પુસ્તકથી પ્રાથમિક શિક્ષણ મેળવતા વિદ્યાર્થીઓ ઘરે બેઠા સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી શકે છે. ઉપરાંત જવાહર નવોદયની પ્રવેશ પરીક્ષા, જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ પરીક્ષાની તૈયારી માટે પણ ઉપયોગી બની શકે છે. મહેસાણા નગરપાલિકા દ્વારા શહેરમાં સ્વચ્છતા અભિયાન શરૂ કરાયું છે. આ અભિયાન અંતર્ગત શહેરના મુખ્ય રસ્તાઓ પાસેની દિવાલો ઉપર ચિત્રકામ કરાઈ રહ્યું છે, જેમાં ગુજરાત લોકસંસ્કૃતિ, પતંગ ઉત્સવ, નવરાત્રી, વન્યજીવો સહિત વિવિધ થીમ ઉપર આકર્ષક ચિત્રો દોરાયા છે. પચીસ જેટલા ચિત્રકારો દિવાલો ઉપર ચિત્રકામ કરી સ્વચ્છતા અંગે જાગૃતિ લાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. જામનગરના રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા પોલીસ અધિકારીના પુત્રીને નર્સિંગ સ્કૂલમાં બેસ્ટ સ્ટુડન્ટ ઓફ the યરનો award પ્રાપ્ત થયો છે. જામનગરના અમારા પ્રતિનિધિ જણાવે છે કે એ ડિવિઝન પોલીસમાં ફરજ બજાવતા અને તાજેતરમાં રાષ્ટ્રપતિ એવોર્ડ મેળવનારા એએસઆઈ બસીર મુદ્રાકના પુત્રી સુઝાન મુદ્રાકને Human Torch School of Nursing જામનગરમાં વર્ષ બે હજાર પચીસ માટે બેસ્ટ સ્ટુડન્ટ ઓફ the યરનો award પ્રાપ્ત થયો છે. નર્સિંગ સ્કૂલ દ્વારા આયોજિત એવોર્ડ સમારોહમાં તેઓને આ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. મહિલા ક્રિકેટ પ્રીમિયર લીગ ડબલ્યુપીએલમાં આજે યુપી વોરિયર્સ અને ગુજરાત જાયન્ટ્સ વચ્ચે મેચ રમાશે. ઉત્તર પ્રદેશના લખનૌમાં ભારત રત્ન શ્રી અટલ બિહારી વાજપેયી એકાના ક્રિકેટ સ્ટેડિયમમાં રમાનારી આ મેચ સાંજે સાડા સાત વાગે શરૂ થશે. યુપી વોરિયર્સ દીપ્તિ શર્મા અને ગુજરાત જાયન્ટ્સ એશલી ગાર્ડનરના નેતૃત્વમાં મેદાનમાં ઉતરશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.